પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અંજારના ભાગરૂપે સરકાર દ્વારા આજે બીજા દિવસે પ્રતિબંધિત 120 માઇક્રોનથી ઓછી થિકનેસ ધરાવતી પ્લાસ્ટિકનો ઉપયોગ થતો હોવાના અન્વયે નગરપાલિકા ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા અને ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ ગુમાસ્તા ધારા ઇન્સ્પેક્ટર શંકરભાઈ લક્ષ્મણભાઈ સિંઘવ, વિનોદભાઈ સામળિયા, વિજયભાઈ આયડી, સલીમભાઈ કુંભાર તેમજ વોર્ડમેન રજાકભાઈ બાયડ, હિતેશભાઈ આયડી, અરવિંદભાઈ પુરબિયા, વાલજીભાઈ લક્ષ્મણ, મેઘજીભાઈ મહેશ્વરી, મહમ્મદભાઈ કુંભારની ટીમ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં શહેરના 18 વેપારીઓને તથા છૂટક વેચાણકર્તાઓને ત્યાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઝબલા તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો રૂપિયા 10,000ની કિંમતનો અંદાજિત 70 કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો, તેમજ રૂપિયા 3000 પેનલ્ટી સ્વરૂપે વસૂલ કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની આ કાર્યવાહીથી શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશકારો, વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. આ ઝુંબેશ હજી પણ સતત કાર્યરત રહેશે. નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને દંડક કલ્પનાબેન ગોરે સંબંધિતોને નગરપાલિકાના સ્ટાફને કામગીરીમાં સહકાર આપવા અપીલ કરી છે.